નમસ્કાર મિત્રો, ગુજરાત મુલકી સેવાના રજા નિયમો બે હજાર બેના નિયમ ઓગણસિત્તેર મુજબ સરકારી મહિલા કર્મચારી હોય છે તેમને માતૃત્વ રજા આપવામાં આવતો નવો પરિપત્ર વર્ષ બે હજાર પચીસને લઈને સામે આવી ગયો છે. તેમાં શું મહિલા કર્મચારી જો નોકરીમાં જોડાય તે પહેલા માતૃત્વ ધારણ કરે તો તેમને માતૃત્વ રજા ત્યારથી મળવા પાત્ર થાય છે કે જ્યારથી તે નોકરી જોઈન્ટ કરે પછી? જેમાં આ વિડીયોમાં આપણે બે હજાર બાવીસનો ઓફિશિયલ ઠરાવ પણ જોશું. તેને સ્પષ્ટીકરણ કરતો પરિપત્ર આજે હું લઈને આવ્યો છું, તો વિડીયો પૂરો જોજો જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ.
માં.
મિત્રો, માતૃત્વ રજાને લઈને મેં બે વિડીયો ઓલરેડી બનાવી દીધા છે, જેમાં પહેલા વિડીયોમાં બે હજાર ચૌદ, બે હજાર સોળ અને કસુવાવડ તેમજ ગર્ભપાત કિસ્સામાં શું રજા મળવા પાત્ર થાય છે તેઓ ગુજરાત મુલકી સેવા નિયમોનો જે પરિપત્ર જે નિયમ છે તે આ વિડીયોમાં મેં દર્શાવેલો છે. તે તમામ જે પરિપત્રો છે તે તમે એમાં જોઈ શકો છો. ત્યારબાદ જે બીજો વિડીયો છે તેમાં જેમાં બે હજાર ચોવીસના ઠરાવ મુજબ બઢતી, બદલી કે નવી નિમણૂકના કિસ્સામાં માતૃત્વ રજાની ગણતરી કઈ રીતે થાય છે, ક્યારથી ગણાય છે તેની સ્પષ્ટતા કરતો વિડીયો મેં બનાવેલો છે, તે તમને અહીંયા આઈ બટન ઉપર એ પણ મળી જશે. હવે મિત્રો, માતૃત્વ રજાના આટલા પરિપત્રો થયા છે, બે વિડીયો પણ મેં બનાવેલા છે. તો પિતાઓનું શું? શું પિતાઓ માટે કોઈ પરિપત્ર થયો છે? તો હા મિત્રો, પિતૃત્વ રજાને લઈને પણ એક પરિપત્ર થયો છે, જેમાં પિતૃત્વ રજામાં કેટલી રજા મળવા પાત્ર થાય છે, ક્યારથી રજા મળવા પાત્ર થાય છે તેનો ઓફિશિયલ પરિપત્ર બે હજાર અઢારનો કરી દેવામાં આવ્યો હતો. તેનો વિડીયો મેં બનાવેલો છે, જે તમને અહીંયા આઈ બટન ઉપર મળી જશે, તે વિડીયો પણ જોઈ લેજો. હવે આજના વિડીયોની વાત કરીએ તો બે હજાર પચીસમાં ગુજરાત મુલકી સેવા રજા નિયમો બે હજાર બે ના નિયમ ઓગણસિત્તેર મુજબ માતૃત્વ રજાનો નવો પરિપત્ર તમે જોઈ શકો છો, જેમાં તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ નાણાં વિભાગ દ્વારા કરવામાં આવેલો આ પરિપત્ર છે, જે ફિક્સ પગાર પર નિમણૂક પામેલ મહિલા સરકારી કર્મચારીને નોકરીમાં જોડાયા બાદથી જ દિન એકસો એંસીની માતૃત્વ રજા મંજૂર કરવા બાબતે જોગવાઈ કરવામાં આવેલ છે. પરંતુ મહિલા સરકારી કર્મચારી નોકરીમાં જોડાય તે પહેલા માતૃત્વ ધારણ કરેલ હોય તો તેઓને માતૃત્વ રજા મળવાપાત્ર થાય કે નહીં તે બાબતે કેટલાક કિસ્સાઓમાં સચિવાલયના વહીવટી વિભાગ અને ખાતાના વડા અથવા અન્ય કચેરીઓ દ્વારા અવાર અવારનવાર નાણાં વિભાગને પૂછા કરવામાં આવેલ છે. આ બાબતે જરૂરી સ્પષ્ટતા કરવાની વિચારણા હતી, તો તેને લઈને ઓફિશિયલ ઠરાવ કરી દેવામાં આવ્યો છે, જે ઠરાવમાં જેમાં માતૃત્વ રજાની મૂળ વિભાવના મુજબ બાળકના જન્મ પછી તેની સાર સંભાળ માટે માતૃત્વ રજા મળવા પાત્ર થાય છે.
પુખ્ત વિચારણાના અંતે આથી ઠરાવવામાં આવે છે કે કાયમી કે હંગામી નોકરી પરના મહિલા મહિલા સરકારી કર્મચારી નોકરીમાં જોડાયા પહેલા બાળકને જન્મ આપેલ હોય તો એકસો એંસી દિવસમાંથી બાળકના જન્મની તારીખથી નોકરીમાં જોડાયા તારીખના પહેલાની તારીખ સુધીના દિવસો બાદ કરતા બાકી રહેતા દિવસો જેટલી માતૃત્વ રજા મળવાપાત્ર થશે, જેમાં ફરજ પર હાજર દિવસ રજામાં ગણવાનો રહેશે નહીં. આ ઠરાવનો અમલ ચોવીસ નવ બે હજાર બાવીસથી કરવાનો રહેશે. ગુજરાત મુલકી સેવા રજા નિયમો બે હજાર બેના નિયમ ઓગણસિત્તેરમાં ઉક્ત સુધારા હવે પછી જાહેરનામા દ્વારા આમે જ કરવામાં આવશે અને નાણાં વિભાગના તારીખ ચોવીસ નવ બે હજાર બાવીસના ઠરાવની માતૃત્વ રજાને લગતી અન્ય તમામ સૂચનાઓ યથાવત રહેશે. હવે મિત્રો, ચોવીસ નવ બે હજાર બાવીસના ઠરાવની વાત કરવામાં આવી છે, તો તે ઠરાવ પણ તમારી સામે આવી રહ્યો હશે, જેમાં તમે જોઈ શકો છો કે જે નાણાં વિભાગ દ્વારા તારીખ ચોવીસ નવ બે હજાર બાવીસના રોજ કરવામાં આવેલો છે, જેના ઠરાવ મુજબ પુખ્ત વિચારણા અંતે બે કે તેથી વધુ જીવિત બાળકો ધરાવતા ન હોય તેવા કાયમી તેમજ હંગામી નોકરી પરના મહિલા સરકારી કર્મચારીને નોકરીમાં જોડાયા બાદથી જ તેણી જે તારીખથી માતૃત્વ રજા પર જાય તે તારીખથી એકસો એંસી દિવસના સમયગાળાની માતૃત્વ રજા મળવાપાત્ર થશે તેવું ઠરાવમાં આવે છે. તો તમે અહીંયા અન્ય નિયમો છે તે અહીંયા વાંચી શકો છો, તે નાણાં વિભાગ દ્વારા કરવામાં આવેલા છે અને આ પરિપત્ર પણ નાણાં વિભાગ દ્વારા કરવામાં આવેલો છે. તો મિત્રો, આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો. વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા આવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.